ડીસા રોડ મૂચી વાસ વિસ્તારમાં તસ્કરોએ મચાવ્યો તરખાટ અજાણ્યા તસ્કરોએ મકાનના દરવાજા પર તીક્ષ્ણ હથિયારોના ખાજીકી ચોરીનો કર્યો નિષ્ફળ પ્રયાસ મકાન માલિક દ્વારા આક્ષેપ કે સતત ત્રીજી વખત આ તસ્કરોએ મકાનના દરવાજા પર તીક્ષ્ણ હથિયારોના ખાજીકી ચોરીનો પ્રયાસ કર્યો ચોરી મામલે પોલીસ તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી ન કરાતા મીડિયા સામે મકાન માલિકે પોલીસની કામગીરી હું ઘનશ્યામ બોચી તો અમે આ વાસમાં રહીએ છે ચાર વર્ષોથી લઈએ કોઈને ઝઘડો બીજો નથી પણ આ લોકો પહેલી વાર ચોરી કરવા આવ્યા ચોરી કરવા ન દીધી એટલે બીજી વાર આયા હથિયાર લઈને આવ્યા ત્રીજી વાર રાતે આવ્યા એ લોકો એટલે પોલીસની કોઈ જાણકારી નથી પોલીસ આવે છે પોલીસ પૂછીને જતી રહેશે એટલે એ લોકો હાબી થઈ ગયા છે હાબી થઈ ગયા એટલે પોલીસ કોઈનો વિચાર નથી એટલે આ ફેરી એવી રીતે કરે છે તો અમારો રહેવાનો કેવી રીતે મોદીનો રાજ છે કે આ ટેકરાવાળો રાજ છે હા હા એવી રીતે કરશે તો અમે રહીશું કેવી રીતે આ લોકો એવી રીતે એ લોકોને ખબર નથી હજી લોકો એ પીછો છોડ્યો નથી હજી એવો ને એવો લોકો દાદાગીરી જ રહે છે હા અમે એવી રીતે રહીશું તો અમારો કહેતો તો અમે મખન છોડીને જતા રહીએ અમે બીજી વાતમાં રહીએ જે સાહેબ અમે ગરીબ માણસો ને બધું આવી છોકરા ઉપર હુમલો કરે છે કેવી અમે રહીએ નાના નાના છોકરા ડરી ગયા છે આ સરકાર શું કોમ ની અમારે આ તો એવી રીતે પોલીસ વાળા ને અરજી કરી તો ગળી માં આવો તો કોઈ આવતા નથી ને અમે ડરી ડરીને કેટલાક રહીએ ને પછી ઇલેક્શન વાળા શું કરે આ બાજુ કેમેરાની જરૂર છે આ ચોથી વાર હમલો થઈ ગયો ગેસના બાટલા લઈ ગયો ને તો આવી રીતે પથ્થર મારી મારીને જાય છે આ બાયણો તોડી કાઢી અમે ગરીબ માણસ બાયનો કરાવીએ કેવી રીતે શું નામ તો મારા ગમળા બેનમાં હું વાડી રોડ વિસ્તારમાં અશુભી કંટ્રોલવાળાની ઘડીમાં રહું છું આ વારાગડી આવી રીતે ધમકી આવે છે ને આ ઘરમાં તોડફોડ કરે છે અને આ આવી રીતે ધારિયા બારીયાન તલવારો લઈને આવે છે અમે પોલીસ સ્ટેશનમાં રજૂઆત કરી પણ પોલીસ સ્ટેશનવાળા હજી તો કોઈ એક્શન લીધું નથી તો હવે અમારે શું કરવાનું અમારે કોઈ સિક્યોરિટી નથી કોઈ વ્યવસ્થા નથી નથી કોઈ કેમેરા હવે આવી રીતે આ ત્રીજી વાર એટેક કર્યો છે શું નામ તમારું મારું નામ મુકેશભાઈ ઘનશ્યામભાઈ મોચી